ઠાકોરજી બિરાજે છે ને ઘરમાં આચાર વિચાર પડાતો નથી. એક જણો પાડે છે, બાકીના લોકો નથી પાડતા. એક વસ્તુ તમને રહસ્ય કહી દઉં કે આપણે ગમે એટલા અપવિત્ર થઈ જઈએ, આચાર અનાચાર પાળતા હોય અપવિત્ર થઈ જાય તો કેટલા અપવિત્ર થાય? વર્ણાશ્રમ ધર્મનું પાલન કરનાર વ્યક્તિ અપવિત્ર કદાચ થઈ જાય તો કઈ હદ સુધી અપવિત્ર થાય? શાસ્ત્ર શું કહે છે? શુદ્રવત થઈ જાય. વધારેમાં વધારે તો છેલ્લો વર્ણ શુદ્રવત, કે જેને અડીને પણ સ્પર્શ કરીને નાહવું પડે એવા અસત શૂદ્ર, સત્શૂદ્ર પણ નહીં, અસત શૂદ્ર થઈ જાય. આટલું જ થશે ને, વધારે બધા આચાર વિચાર નહીં પાડતો હોય. એમાં લખ્યું છે કે શૌચ વગેરેના આચાર નથી પાડવામાં આવતા, એ પાછા પલંગને અડતા હોય છે. રજસ્વલામાં પણ બરાબર પાડતા નથી, એ પણ બધે પલંગ વગેરેને અડતા હોય છે. તમને એક રહસ્ય સુરતનું જ કહી દઉં. સુરતના બધા મહાનુભાવો અપરસ આચાર વિચાર પાળનારા મહાન દાતાઓને મેં ભેગા કર્યા હતા, સાઠ સિત્તેર જણાને. એમાં રજસ્વલાનું પાળવાની ખબર બે જણાને બરાબર હતી, બાકી તો કોઈને ખબર જ નહોતી કે આવું પાળવાનું હોય. પણ મરજાદી વૈષ્ણવને તો ખબર નથી કે રજસ્વલાનો આચાર કેમ પડાય છે. એમાં મરજાદીઓ એમ બોલ્યા, જે મહાનુભાવ એના બહુ મોટા ભગવતી કહેવાય અને મોટા મહાનુભાવ ગણાય સુરતના, કે એની પાસે બધા અનુસરણ કરતા. એને તો એમ કીધું કે કપડા બહાર, એ કપડા ધોઈ દે, એ અપરસ વિના તો એ કપડા પાછા અમે પહેરી નહીં. એને ધોયેલા રજસ્વલા સ્ત્રીએ ધોયેલા કપડા એ અમે પહેરીએ છીએ, બધા એને અડીએ કરીએ, બધું કરીએ, ખાલી અપરસમાં ન જાય. તો રજસ્વલા સ્ત્રીનો આચાર શું છે મરજાદી લોકોને જો ખબર નથી. મને એમ કે આટલી તો ખબર હોવી જોઈએ પ્રારંભિક, એને ખબર નથી. બે ત્રણ જણા એવા નીકળ્યા કે ઇન્વેસ્ટિગેશન બરાબર કર્યું તો બે ત્રણ જણાને બરાબર કે એના ઘરમાં આવું કંઈક આચાર વ્યવસ્થા કંઈક પાળવાની હતી વ્યવસ્થા, બાકી કોઈ વ્યવસ્થા નહીં. તો પછી એ લોકોના ઘરમાં પણ આવું જ છે, મરજાદીઓના ઘરમાં. અને મને હમણાં એમ જાણવા મળ્યું, ગોસ્વામી બાળકોના અમારા ઘરમાં ઘણા વહુજીઓ બેટી જેવું જાણવા મળ્યું છે કે રજસ્વલાનું પાડતા જ નથી. તો શું કરવું હવે? તો અપવિત્ર થઈએ આપણે, અપવિત્ર, ચાલો આચાર ન પાડવાને કારણે કેટલાક અપવિત્ર થઈ શકીએ આપણે? શુદ્ર જેટલા, અસત શુદ્ર જેટલા, એનાથી નીચે તો નથી પડી જતા ને. અને મહાપ્રભુજીના વખતમાં તો મ્લેચ્છોએ સેવા કરી છે. મ્લેચ્છો છે ને અસત શુદ્ર કરતા પણ નીચા છે મ્લેચ્છ. મ્લેચ્છ લોકો, યવન લોકો, અંગ્રેજ કે જે કાંઈ પણ છે, શાસ્ત્રની દ્રષ્ટિએ મ્લેચ્છ લોકો એ આપણા અસત શુદ્ર કરતા પણ નીચા. એ લોકોએ ઘરમાં સેવા કરી છે કે એને તો આ પ્રાપ્ત જ નથી થતું, કોઈ પણ આચાર પાળવાનું કઈ પ્રાપ્ત જ થતું નથી. એ કાયમ રજસ્વલા પાળે કે સૂતક પાળે, ગમે એ હોય, પણ એટલા જ અપવિત્ર રહે કે જેટલા આપણે રજસ્વલાના દિવસોમાં બહેનો અપવિત્ર થાય, કે જેટલા સૂતકમાં આપણે અપવિત્ર થાય, એટલા તો એ કાયમી રહે અપવિત્ર.
તો એ લોકોએ સેવા કરી હતી કે નથી કરી? તાજ બીબીએ સેવા કરી હતી કે નથી કરી? તાજ બીબી તો એક જ વૈષ્ણવ, બાકી મુસલમાનના ઘરમાં રહેવું, મ્લેચ્છના ઘરમાં રહેવું, ત્યાં શું આચાર પડે? સેવા કરતા હતા. તાજ બીબી સેવા કરતા હતા, એક જ વૈષ્ણવ, અને મ્લેચ્છના ઘરમાં શું આચાર રહેતો? અભક્ષ્યા ભક્ષ્ય આવતો હોય, પાકતો હોય, પકાવી દેવું પડતું હોય, કદાચ અભક્ષ્યા ભક્ષ્યના પતિને પીરસી દેવું પડે. એણે સેવા કરી હતી કે નહોતી કરી? તો સેવા સાથે બહુ આચારનો આટલો ઘનિષ્ઠ સંબંધ નથી, પણ આપણા ધર્મ છે, આપણાથી શક્ય એટલું મહાપ્રભુજી કહે છે કે આચારનું પાલન કરો. હવે આપણું ચાલતું નથી ને એવું લોકો કરે છે, તો એ બહુ લક્ષ્યમાં આપવા વગર ભગવત સેવા કરવી જોઈએ. કોઈ પણ હિસાબે મ્લેચ્છ જેટલા પવિત્ર હોય ને એની સેવા કરવી જોઈએ. અને જેટલા બાળકો આ ગુંદી ગાંઠિયા વેચીને કે મંદિર કરીને હવેલીનો જે ધંધો કરે છે, ચાર વર્ણથી પણ નીચા છે, મ્લેચ્છ વર્ત છે, ચાંડાલ વર્ત છે, તો એના ચરણસ્પર્શ કરવા કે ન કરવા? એ તો હજારો ચરણસ્પર્શ આપે છે, મેનમાં જઈને ભોગે ધરી આવે છે, પણ ચાંડાલ જેટલા પવિત્ર છે કે રજસ્વલા સ્ત્રી પણ એટલી પવિત્ર ન હોય છે કે એટલા ચાંડાલ જેટલા પવિત્ર છે જે ઠાકોરજીના નામનો ધંધો કરે છે. ઠાકોરજીના નામનો ધંધો કરે છે એનાથી અપવિત્રતા તો આ સામાન્ય ઘરમાં અપવિત્રતા છે, આ તો ભયંકર અપવિત્રતા છે કે જેને અડીને પણ સચેલ નાહવાનું કીધું છે શાસ્ત્રમાં. એને સ્પર્શ થઈ જાય તો કપડાં પહેર્યા હોય સાથે નાહવું, કારણ કે જે ઠાકોરજી નામનો ધંધો કરતો હોય એ ચાંડાલ જેટલો અપવિત્ર છે, તો એ લોકો સેવા કરે છે. જો એ લોકો સેવા પધરાવી દે છે ઉલટાનું. હું તો એમ કહું, ઘરે જઈને તમારે આવીને મજાજીની પાકી મેનમાં ભોગે ધરી આવે નાયા વગર, તો ચાલે જ કે નથી ચાલતું? એટલે આજના સમયમાં તો આચારની સ્થિતિ આવી થઈ ગઈ છે, તો આચાર ઉપર એટલું બધું ધ્યાન દેવાને બદલે આપણાથી શક્ય એટલો આચાર પાડીને પણ ભગવત સેવાથી ક્યારેય વિમુખ ન થવું. અનાચાર કરીને પણ ઠાકોરજીની સેવા ન છોડવી જોઈએ. અનાચાર થાય છે, આપણું ચાલતું હોય તો બચાવો, ન ચાલતું હોય તો પછી હરિશરણની ભાવના કરીને પણ ભગવત સેવા ન છોડવી જોઈએ. અશક્ય હરિરેવાસી સર્વમાશ્રય તો હોય, આપણાથી શક્ય હોય એટલું પાળવું. આપણું જ્યાં ચાલતું નથી એના કારણે ક્લેશ કરીને સેવા છોડાવી દઈએ, સેવા છૂટી જાય, એવી સ્થિતિ આચારને કારણે બનાવવી જોઈએ એની. કારણ કે મ્લેચ્છોએ સેવા કરી છે ને, મ્લેચ્છો પણ સેવા કરી છે, તો મ્લેચ્છ તો કાયમ અપવિત્ર છે. ગમે એટલા નાહી લે, ગમે એટલી અપરસ કરી લે, તો આપણે જેમ સૂતકમાં અપવિત્ર હોય એટલા જ અપવિત્ર રહે છે. તો એ લોકોએ સેવા કરી છે ઘણા ઠાકોરજી. એ ઠાકોરજી બધા અમારા ઘરમાં બિરાજે છે અત્યારે. મ્લેચ્છોએ સેવેલા ઠાકોરજી કે જેની સેવા મ્લેચ્છોએ કરી છે. તો બહુ એના ઉપર બહુ એટલું લક્ષ્ય આપવાની જરૂર નથી. આનંદથી સેવા કરો અને ભગવાનના શરણની ભાવના કરવી. પ્રભુ જેમ રાખી રહ્યા છે એમ આપણે લઈએ. મેં કહ્યું ને, જો મજાજીને રજસ્વલા વગેરેની ખબર નથી, એના ઘર બધા અડે છે ને કપડાં ધોઈને પહેરી લે છે, એવું અહીં જ જાણ્યું. હું તો આમ મેં કીધું હવે કોઈ આચારનો પ્રશ્ન છેડવો જ નહીં, આની મિશ્રી લેવી કે ન લેવી આપણી માટે પ્રશ્ન થશે. એટલે આચારનો પ્રશ્ન બહુ છેડવા જેવો. પણ મજાજીનું ઇન્વેસ્ટિગેશન કર્યું તો ત્યાં આવો ભોપાળો નીકળ્યું બધું કે એને ખબર નથી. બીજું એક કહી દઉં, ઠાકુરજીના જે નામનું દેવદ્રવ્ય જે મનોરથોમાં જે મોહનથાળ એ દેવદ્રવ્યનો જે બની રહ્યો છે કે ઠાકોરજી કોકના છે, સામગ્રી કોકની છે, એવા પ્રકારના જે મનોરથ જે થઈ રહ્યા છે ને, એ જે પ્રસાદ લેનારા હોય પછી મર્યાદાની વાત જવા દે, એ ચાંદા જેટલા જ અપવિત્ર મહાપાતકી થઈ જાય. એ બધા એટલા જ અપવિત્ર છે, ગમે એટલા નાય તો શુદ્ધ ન થાય કે નાહીને સફી પ્રસાદ લઈને ગમે નાહો કે ન નાહો સરખું જ છે બધું, લે લ્યો એમને. એટલે એટલે જ મેં હમણાં જ એક ગયો વખતે એક પ્રવચન કર્યું, તમે કીધું કે કબીરજીએ એમ કીધું છે કે બહુ આપણા વખાણ કરે એ આપણો નાશ કરનારા હોઈ શકે. બહુ વખાણ કરે, કોઈ પુષ્પની વૃષ્ટિ કરે, કોઈ હાર પૂરા પહેરાવે, એ કદાચ એનાથી ચેતવું જોઈએ. પણ નિંદા કરે છે એ તો બહુ સારા મિત્રો છે કે જે સતત નિંદા કરતા રહે છે, આપણને જાગૃત રાખે છે. આવા સમાચાર આવે એટલે વધારે એલર્ટ થઈને કોઈ આવા તો કોઈ મહાનુભાવ હોય જાહેરમાં પ્રશ્નોત્તરી કરે, પ્રશ્નોત્તરી કરવાની છૂટ છે, ગાળો આપવાની છૂટ છે, પણ અહીંયા આવીને આપણું મંચ છે, આપણા બધાનું મંચ છે, જેને પણ એમ લાગતું હોય કે આપણે પુષ્ટિમાર્ગી છીએ, સાથે બેસીને આપણે ચર્ચા કરી શકીએ છીએ અને આપણે આપણા પ્રશ્નોની ચર્ચા કરી શકીએ. આપણે કંઈ ગુસ્સો હોય તો કાઢી શકીએ, મારો ગુસ્સો હું કાઢી દઉં એમ તમે પણ કાઢી શકો. આ એક મંચ છે કે આપણે બધા સાથે મળીને એ મહાપ્રભુજીના સિદ્ધાંતોનો વિચાર કરીએ. આપણી ભૂલો, તમારી ભૂલ છે કે મારી ભૂલ છે એમની, આપણી બધાની ભૂલ છે. કાંઈક ભૂલ છે તો કોઈ વ્યક્તિમાં ભૂલ છે, કોઈ સંપ્રદાયની વ્યવસ્થામાં કંઈક ભૂલ છે તો આપણી પણ છે. તો એક આંગળી કોઈને ચીંધી રહ્યા છીએ, ત્રણ આંગળી આપણી સમક્ષ આવી રહી છે. આપણે ત્રણ ગણું ચેતવું જોઈએ કે આપણામાં પણ કેટલાક ભૂલો હોઈ શકે. એ કોણ બતાવે? જે પ્રશંસકો છે એ તો ભૂલ બતાવશે નહીં, પણ ભૂલ કોણ બતાવશે? જે નિંદક હોય. હે, એટલે કબીરજી એમ કીધું છે કે નિંદક નિયરે રાખી હે, આંગન કુટી છવાય હે, બિન સાબુ પાણી બિના એ નિર્મલ કરે સુભાય. સાબુ નહીં, પાણી નહીં, આપણને સ્વચ્છ, અંતઃકરણને સ્વચ્છ કરી દે. તો બિન પાણી સાબુન વિના નિર્મલ કરે સુભાય, નિંદક નિયરે રાખીએ આંગણ કુટી છવાય. જે નિંદા કરનારો હોય તે પોતાના આંગણામાં વસાવવો જોઈએ, એક એને ઘર બનાવી દેવું જોઈએ કે તું અહીં જ રહે અને સતત અમારી નિંદા કરો, જેથી કરીને અમારી ભૂલ અમને સમજાય. નિંદક નિયરે રાખીએ આંગણ કુટી છવાય. એને પાસે રાખવું જોઈએ નિંદકને, કારણ કે આપણને સાબુની જરૂર નહીં, ખાલી કપડાં ધોવા હોય તો સાબુ જોઈએ ને પાણી જોઈએ, અહીં કાંઈ નથી જોતું. અને બિચારા પોતાની વાણીથી બોલી બોલીને આપણા જે દોષો છે એ દૂર કરી દે છે. તો આવા ઉપકાર કરનારા મિત્રો છે, તો આવા દર્શન થઈ જાય તો એ બહુ આનંદની વાત છે. જો આ શિબિરમાં દર્શન આપી દે ચાર દિવસમાં, પછી તો પછી તો કઈ આ ચાર દિવસમાં આવીને દર્શન આપી દે અને ચર્ચા કરવી હોય તો ચર્ચા કરી લે, અને હાલતા કરવા હોય તો હાલતા કરી દે, તો કઈ વાંધો નહીં. પણ સન્મુખ પ્રકટ થઈને દર્શન આપે. મેં દર્શન નથી કર્યા, નામ જ શ્રવણ કર્યું છે અને નામના મહાત્મ્યથી તો મને નામ ખાલી ખબર છે, દર્શન તો નથી કર્યા. પણ એમ કહે છે કે ભાઈ પણ શું વાંધો આવી રહ્યો છે શિબિરમાં, કેમ આટલી ગરમી પકડાઈ રહી છે? એનું કારણ કે આ માર્ગની મહાપ્રભુજીની વાણી જે છે, મહાપ્રભુજીની વાણી, એ વાણી જે છે એ પુષ્ટિ માર્ગી સિવાય અન્ય પ્રવાહી ચર્ષણી આસુરી જીવો જે છે એનાથી સહન થાય એવી નથી. રોષ તક પાત સંપૃષ્ટ ભક્ત દ્વિત, એ મહાપ્રભુજી એ રોષ તક પાત સંપૃષ્ટ બાળી નાખે છે. જે ભક્તિના જે દ્વેષીઓ છે એને મહાપ્રભુજીનું સ્વરૂપ એવું છે કે એને બાળી નાખે, સંપૃષ્ટ બાળીને ખાખ કરી દે. અને ભક્ત સેવિતા, પણ ભક્તો માટે તો એ સેવા કરવા યોગ્ય, એની માટે કોઈ આવા રોષતક પાત સંપૃષ્ટ શ્રી મહાપ્રભુજી નથી. એટલે આપણે ત્યાં આવું દર વખતે થયા કરે છે, આવા બે ચાર બે ચાર પ્રસંગો ઉપસ્થિત દર વખતે આપણે અનુભવમાં આવે જ છે, કોઈ ચિંતાનો વિષય નથી. એ તો કાયમીનો થયો, રોજ જ્યાં જાય આવા બે ચાર બે ચાર તો હોય જ છે. બહુ સારી વસ્તુ છે કે જે હોવા જોઈએ એ છે. પણ આપણો જો હેતુ કોઈની નિંદાનો, ટીકાનો, કોઈને તોડી પાડવાનો, કોઈ મંદિર બંધ કરાવવાનો કે મનોરથ બંધ કરાવવાનો આપણું લક્ષ્ય જ નથી. હમણાં એક વૈષ્ણવ મને ફોન કરીને કીધું કે ભાઈ ત્રણ ચાર ટ્રસ્ટીઓ જે છે તૈયાર થઈ ગયા છે મંદિર બંધ કરવા માટે, હવે આપ આવીને એને સમજાવો. મને કે બરાબર ટ્રસ્ટીઓ આવી ગયા છે પુષ્ટિ માર્ગના સિદ્ધાંત સમજવા માટે, તાત્કાલિક મને કે આપ પધારો અને એને સમજાવો. એ કેમ કે બાળક મને વ્યવસ્થિત સમજાવી દે તો આપણે મંદિર ચાલુ માં કરી દઈએ, બંધ બંધ કરી દઈએ. મને કે તાત્કાલિક પધારો. મેં કીધું આપણો પ્રયત્ન મંદિર બંધ કરાવવાનો, તાળા મારવાનો કોઈ ક્રાંતિકારી પગલું નથી. જો ટ્રસ્ટીને સમજાઈ ગયો સિદ્ધાંત તો ઘરે સેવા કરે, ટ્રસ્ટમાંથી રાજીનામું દઈ દે. તો મારે તાત્કાલિક પહોંચીને આપ તાત્કાલિક એને સમજાવો, આ માન હાથમાં આવી ગયા. મેં કે આપણે કોઈને આ રીતે પકડવાના ધંધા નથી કરતા, કે હાથમાં આવ્યા બરાબર સમજાવી દો. અને મંદિર બંધ કરાવવાની આપણી પ્રવૃત્તિ નથી, આપણી પ્રવૃત્તિ પુષ્ટિમાર્ગી વૈષ્ણવને પુષ્ટિમાર્ગમાં જોડવાની છે. કોઈને ટીકા કરવા, નિંદા કરવા કે બંધ કરાવવા માટે આપણે આ ક્યારેય શિબિરો કરતા નથી, એ આપણું લક્ષ્ય નથી. ટ્રસ્ટીને સમજાઈ ગયું હોય કે સિદ્ધાંત મહાપ્રભુજીનો આ છે, જો ટ્રસ્ટી સમજી ગયા હોય તો એને ટ્રસ્ટમાંથી રાજીનામું દઈ અને ઘરે ઠાકોરજીની સેવા કરવી જોઈએ. મંદિર બંધ થાય કે ન થાય એ આપણા કોઈ મહત્વની વસ્તુ નથી, પણ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ પુષ્ટિમાર્ગને સમજી જાય એનું આચરણ કરે. બસ આ હેતુથી આપણે શિબિર કરીએ છીએ અને મહાપ્રભુજીની કૃપાથી આપણે અહીં સુધી પહોંચ્યા છીએ, સંન્યાસ નિર્ણય સુધી પહોંચ્યા છીએ. શ્રી મહાપ્રભુજીની કૃપા છે કે કોઈ પણ પ્રકારના વિઘ્ન વગર આપણે ષોડશ ગ્રંથનું અધ્યયન કરીએ છીએ. શ્રી મહાપ્રભુજીની આપણા ઉપર કૃપા છે. તમે લોકો તમારી અંદર પુષ્ટિભાવ, બીજ ભાવ પુષ્ટિમાર્ગી હોવાની કંઈક અસ્મિતા હશે તો તમે લોકો કોઈ પણ પ્રકારના પ્રલોભન લાલચ વિના, અહીં જલની વ્યવસ્થા કરવામાં આવતી નથી હો શિબિરોમાં, જલે નહીં એની વ્યવસ્થા પણ હું તો આગળ આવતું વૈષ્ણવ જલ લેવું સાથે લઈને આવે, જલની પણ વ્યવસ્થા કરવામાં આવતી નથી. અને નથી પ્રસાદ, નથી અહીં રાસ, નથી કીર્તન, નથી બધા બીજા કોઈ પ્રલોભનો, છતાં પણ વૈષ્ણવ તમે લોકો અહીં આવી રહ્યા છો તો એક જ શ્રી મહાપ્રભુજીના ગ્રંથોને ભણવા, શીખવા, અધ્યયન કરવા, શ્રવણ મનન કરવા માટે. અને જેને પણ અનુકૂળ ન આવતું હોય, ઘણા બીજા બે ચાર વખત ટ્રાય કરી બિચારે, મને કમને સાંભળવાનો બિચારે પ્રયત્ન કર્યો, એ પણ ધન્યવાદને પાત્ર કે એટલો પ્રયત્ન તો કર્યો, આવ્યા.